નમસ્કાર, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારતીય મજદૂર સંઘ દ્વારા અમદાવાદ ખાતે જાહેર સભા, દત્તોપંત ઠેંગડીજીની સોમી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રભક્ત મજૂરોનું એકત્રીકરણ. ભારતીય મજૂર સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા આજે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ભવ્ય જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડીજીની સોમી જન્મજયંતિના પાવન પ્રસંગે યોજાયો હતો, જેમાં રાજ્યભરના હજારો મજૂરો, ઉદ્યોગ કર્મીઓ અને સંઘના પ્રતિનિધિઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ મજૂરોના હક, આરોગ્ય, સુરક્ષા અને પરિવાર કલ્યાણ વિભાગના પ્રશ્નો અંગે જાગૃતિ લાવવાનો હતો. રાષ્ટ્રહિત, ઉદ્યોગહિત, શ્રમિક હિતના સૂત્રો સાથે યોજાયેલી આ સભામાં મજૂરોની સમસ્યાનો અને તેમના ઉકેલો પર ચર્ચા કરવામાં આવી. સંઘના નેતાઓએ જણાવ્યું કે મજૂરો દેશની આર્થિક રીઢ છે અને તેમની સુખાકારી વિના રાષ્ટ્રનો વિકાસ શક્ય નથી. આરોગ્ય, કુટુંબ કલ્યાણ અને રોજગાર સુરક્ષા જેવા મુદ્દાઓ પર ભાર મુકાયો. કાર્યક્રમમાં વિવિધ ઉદ્યોગ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં શ્રમિકોએ ઉપસ્થિતિ નોંધાવી અને સંગઠિત મજદૂર સંઘની એકતા દર્શાવી. આ પ્રસંગે દત્તોપંત ઠેંગડીજીના જીવન, વિચારો અને રાષ્ટ્ર નિર્માણમાં તેમના યોગદાનને યાદ કરવામાં આવ્યું. જાહેર સભા બપોરે બાર વાગે શરૂ થઈ હતી અને કાર્યક્રમ દરમિયાન આપનું શહેર દરિયાળુ શહેર, હરિયાળું શહેર, સ્વચ્છ શહેરનો સંદેશ પણ આપવામાં આવ્યો હતો. Bureau chief Abid Alipura.